નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામના ખતલવાડા ગામમાં દરિયાના ખારાપટમાં ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવા ડોમેસ્ટિક વેસ્ટ ઠાલવી માટી પુરાણ કરવાના પ્રકરણમાં જીપીસીબીએ પંચાયતને શોકોઝ નોટિસ ફટકારી છે. ખતલવાડા ગામમાં દરિયાઈ ખાડીનો વિસ્તાર છે, જેમાં મોટા પ્રમાણમાં મેંગ્રોવ્સ આવેલા છે. એ ખરાપટની જમીનમાં હાલ એક ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવી રહ્યું છે, જે માટે સેલવાસ અને વાપીનો ડોમેસ્ટિક વેસ્ટ ઠાલવી તેના પર માટી પુરાણનું કામ જોરો શોરોથી ચાલી રહ્યું છે. આ અંગેની જાણકારી મળ્યા બાદ સરીગામ જીપીસીબીએ તપાસ હાથ ધરીને ગ્રામ પંચાયતને શોકોઝ નોટિસ ઇસ્યુ કરી છે. ગ્રામ પંચાયત દ્વારા વાપી સેલવાસના ડોમેસ્ટિક વેસ્ટને કલેક્ટ કરવાનું કામ કરતા શખ્સને તેનું પુરાણ કરવા મંજૂરી આપી હતી ને જે બાદ આ ખારલેન્ડમાં ડમ્પર અને ટ્રક મારફતે ડોમેસ્ટિક પ્લાસ્ટિક વેસ્ટ ઠાલવી જેસીબી વડે નજીકની માટી તેના પર નાખી અને પુરાણ કરવામાં આવ્યું છે. ઉમરગામના આ ગામમાં ચેર એટલે કે મેંગ્રોવ્સનું નિકંદન થઈ રહ્યું છે, આ સવાલ ઊભો થાય છે. દરિયાના ખારાપટમાં ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવા વાપી સેલવાસનો ડોમેસ્ટિક વેસ્ટ ઠાલવી માટીનું પુરાણ કરાઈ રહ્યું છે. તંત્રની અને પંચાયતની મંજૂરી કે પછી કૌભાંડ, આ મોટો સવાલ છે.